કુલવૃક્ષ સત્સંગ વંશાવલી લેખન કાર્યનો શુભારંભ કરવામાં આવ્યો આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી તથા સંતો મહંતોના આરસી વચનથી વડતાલ ધામ ખાતે જે સત્સંગ વંશાવલી કેન્દ્ર કાર્યરત કરવામાં આવેલ છે જેનાથી સૌ સત્સંગી બંધુ કુલ વૃક્ષ સત્સંગ વંશાવલી લેખન કેન્દ્ર ખાતે ડિજિટલ એપના માધ્યમથી સત્સંગીઓના પરિવારનું લેખન કાર્ય કરી શકશે તથા આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજે સૌ સત્સંગી પરિવાર આ ઉમદા કાર્યમાં સામેલ થાય તેવા આશીર્વાદ પણ આપ્યા હતા કુલ વૃક્ષ સત્સંગ વંશાવલી લેખન કાર્યમાં સત્સંગી પોતાના પરિવારનો ઇતિહાસ ગૌત્ર વગેરે જેવી બાબતો ડિજિટલ એપના માધ્યમથી તેમજ પોતાના પરિવારની સિદ્ધિઓ સાથે ઓડિયો અને વિડીયો પણ આજીવન સુનિશ્ચિત રાખી શકે છે આ વંશાવલીમાં માધ્યમથી સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો પણ ભવિષ્યમાં જ્યારે પણ દર્શને આવશે ત્યારે પોતાની પેઢી વારસો વગેરેની વિગતો જાણી શકશે જેનાથી પારંપરિક રિવાજો તથા સંસ્કારોનું પણ સિંચન ભાવિ પેઢીમાં જોવા મળશે અને ઇતિહાસ માનવામાં આવે છે જેનો લખાયો છે જેથી આ પ્રસંગે સૌ સત્સંગીઓ તથા સમાજના તમામ વર્ગ આધુનિક વંશાવલી લેખન કાર્યનો લાભ મેળવે તેવી હાર્દિક શુભકામના પાઠવવામાં આવી હતી અત્રે ઉલ્લેખનીય છે કે કુલ વૃક્ષને બે હજાર પચીસ માં યોજાયેલ પરમ ધર્મ સંસદ એક હજાર આઠ ની અંદર વંશાવલી લખવા માટેની માન્યતા આપવામાં આવી છે અને ધર્મ સંસદમાં વંશ પ્રમાણે ડિજિટલ રેકોર્ડ રાખવાની વાત પણ કરવામાં આવી છે જેથી ભાવી પેઢીને પોતાનો કુળ વંશ ગોત્ર વગેરે વિશે ડિજિટલ માધ્યમથી માહિતી સરળ રીતે પ્રાપ્ત થઈ શકે આ પ્રસંગે વડતાલ તામ મંદિરના કોઠારી શ્રી સંત સ્વામીજી જ્ઞાનબાગથી શ્રી લાલજી ભગત સંતગણથી ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નરિયાદ ચેરમેન સુ તેજસકુમાર પટેલ તથા અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર સચિન પંડિયા નરિયાદ જીપીએમ સે ન્યૂઝ 24/7 લાઇવ

સ્વામી લાલજી ભગતજી આમના દ્વારા એક એવો પ્રયાસ સરસ મજાનો કરવામાં આવી રહ્યો છે કે કુલવૃક્ષ નામક એક સંસ્થા દ્વારા ગુજરાત ખાતે આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ આશ્રિતોનું ખાસ કરીને વંશાવલી એક નિર્મિત થાય કે જેમાં આપણા શાસ્ત્રોની અંદર આપણા વડીલોના પૂર્વજોના જે કઈ નામા વિધાન હોય એની પરંપરામાં વર્તમાન સમયમાં જે ભક્તજનો આજની તારીખમાં હોય તો એમની નામાવલી એમના પૂર્વજોનો આખી વંશાવલી જો આપણને પ્રાપ્ત થાય એના કારણે આવનારા વર્ષોમાં આપણા મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયનો ખૂબ સારો પ્રયાસ છે આપણા જીગાભાઈનો આપણા કોટારી સ્વામીનો આપણા બધા સંતોનો આની વાત વિશેષપણે પ્રસંગોમાં કરીશું પણ અત્યારે ખાસ કરીને એવી મારી સૌને ભલામણ છે કે વધુ ને વધુ સંખ્યામાં આપણે આનો લાભ લઈએ આપણા પૂર્વજોનો આપણા વડીલોનો

ની આજે જયંતિ છે એકસો નવ્વાણું વર્ષ પૂર્ણ થયા ને એ દિવસે સત્સંગ સત્સંગ વંશાવલીની વડતાલ મંદિર વડતાલ ધામથી આજથી તેની સ્ટાર્ટ કરવામાં આવ્યું આજના દિવસે સત્સંગ વંશાવલીની જરૂરિયાત એટલે પડી કે ઇતિહાસ એનો જ વંચાય છે જેનો લખાયો છે જ્યારે સંપ્રદાયની અંદર જ્યારે ભવિષ્યની અંદર આજે મહાકુંભનું પણ પર્વ ચાલી રહ્યો છે આ વર્ષની અંદર ત્યારે કુંભની અંદર પણ ભવ્ય જે સંતો ભેગા થઈને મહામંડલેશ્વર દ્વારા પણ ફૂલ વૃક્ષ જેવી એક ડિજિટલ પ્લેટફોર્મ થી ઊભી થઈ રહેલી ભવિષ્ય માટેની એક ચેનલ અને તેના ભાગ રૂપે આજે વડતાલ મંદિરની અંદર સત્સંગ વંશાવલીની જ્યારે શરૂઆત થઈ છે ત્યારે જે સત્સંગીઓ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલા છે તેના ભવિષ્ય માટેના સંરક્ષણ થાય અને તેમની વંશ વેલો કાયમ આગળ રહે ભગવાનનું નામ તેની સાથે જોડાયેલું રહે તે માટેનો એક આજેથી એક પ્રયાસ ચાલુ થયો છે વર્ષો સુધી આ જગ્યાએ જે તે સત્સંગીઓ આવે તેમના વંશ અને તેમના ભવિષ્યના તમામ સંકલ્પો સંપૂર્ણપણે લખાય તેવી વ્યવસ્થા આજે મંદિરમાં કરવામાં આવી છે આજે સંપ્રદાયના આચાર્ય એક હજાર આઠ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના સ્વહસ્તે આજથી આ શરૂઆત કરવામાં આવી છે અને આવનાર દિવસોની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના જે મૂળ સિદ્ધાંત સાથે જોડાયેલા જે સત્સંગીઓ છે તેની વંશાવલી આજથી વડતા સ્વામિનારાયણ મંદિરમાં લખાશે જય માતાજી જય સ્વામિનારાયણ ભગવાન આજ હમ स्वामीनारायण धाम वरताल धाम में उपस्थित हैं और यहाँ पर महाराज श्री राकेश प्रजा जी के द्वारा आज कुलविच वंशावली जो कि सत्संगी वंशावली लेखन केंद्र का जो ये शुभारंभ हुआ है उनके हाथों से जो जीवन पर्यंत यहाँ पर रहने वाले जो अनुयायी हैं उनके भक्तगण हैं जो भी सत्संगी हैं उनका जो पारिवारिक इतिहास पारिवारिक परंपरा मंदिर में जब जब भी वो आ रहे हैं आने वाले समय में सदियों तक उनके जो आज वो अपना लिखवाते हैं वंशावली जिससे आने वाली जो पीढ़ियां हैं उनकी भी वो इस संप्रदाय में कब से जुड़े हैं क्या उनका इतिहास रहा है पूर्वजों की जो वंशावली फैमिली ट्री जिसे कहते हैं वो पूरा यहाँ पर लिखा जाएगा जिससे उनको भी ये सब पता चले ज्ञान हो लोगों की जो परंपरा है और आज का दिन बहुत अच्छा है जैसा कि जिस ने भी बताया है तो दिन बहुत अच्छा रहेगा अब आने वाले समय में ऐसी शुरुआत हो चुकी है